ગંગા ગાયત્રી ગૌરી ગીતા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ગળી લ્યો છો ખાલી.
Good morning Amba Amba.
Amba Amba.
Hmm Good morning.
Good morning.
અરે વાહ ભાઈ વાહ, ટીપી ન ફાવી ગયા તને?
અડધો તો ટીપીને જ કરું, અડધો થાબડી.
હે વાહ,
ચા ગાડી લ્યો છો ખાલી.
ગાડી જ લેવો પડે ને. પ્રિયા, ઓલી કાંગ નાખવાની છે ક્યાં?
એ મેં હમણાં ભર્યું બાબા.
હવે થોડુંક જ છે, ક્યાં પડી છે?
કાંગ આપું.
શું કે
એ હું ઘસીને ધોઈ દઈશ એમ. ઘસીને ધોવું પડે બિચારા. ડરાવી દીધી.
જોયું ને તમે એના મોઢાના એક્સપ્રેશન જોયા ને? સેમ મને આ જ રીતના ઈ ડર ડરાવતી હોય.
પણ આમ કોઈ જોરથી બોલે?
અરે હું તો આ પૂછવા આવ્યો હતો કે હું લ્યો છો આ ડરવાનું,
દળવાના ભાવ તમને નહીં પહોંચાય, અમારા બહુ ઊંચા ભાવ હોય.
જેમ કે
દસ લાખ નો એક ડબ્બો.
એમ.
હા, ઘઉં વારે ખેતરે આવી જાય ને એમ.
ઓહો હો હો, વાહ રે વાહ, સરસ.
મસ્તી કરી છે અમે, નથી એટલું મોંઘું. દળવો તો બાજરો પણ ભેગા પર થોડા ઘઉં દળી નાખ્યા.
ઓળાની તૈયારી ચાલે છે જોરશોરમાં. લીલી ડુંગળી, લીલું લસણ, ફૂલ બધું કયું સુધારવાનું ચાલુ છે.
મજા આવે ને તો લસણ ને ડુંગળી હરખી હોય તો.
હમ અને આ કા ઓઢીને હુતા?
એ કે તાવ આવ્યો એમ કે.
લે, તો તો પાછું દેખાડવા લઈ જવું જોઈએ ને. આ છે મારું ભોજન. જો આ થોડુંક લસણની ચટણી એડ કરીને નાખી છે એટલે થોડોક લાલ વધારે લાગે છે, બાકી નેચરલ કલર આવો છે, ગ્રીન ઓળો, વઘાર વિનાનો ઓળો. સમજો તમે, જમાવટ છે.
તમારે તો જોઈને
અહીંયા છાશ.
દેશી ખાણું, દેશી ખાણું.
હમ હમ આજ મજા છે શિયાળામાં. આ ચટણી બનાવી હતી, રાયતા મરચાં બનાવ્યા છે, ખીચડી, છાશ અને બીટરૂટ વાળો રિયાનો સલાડ.
બરાબર છે ને?
બરાબર છે.
હમ.
રાબની તૈયારી ચાલુ થઈ ગઈ છે એમ ને?
હા.
હમ સરસ, લ્યો હાલો હું જાઉં છું હો.
હા.
પાંચ વાગ્યા છે. ઘણા દિવસ પછી આજે મારા જીવના ટુકડાને કાઢીશ. સાફ તો કરે છે. હાલો રેગ્યુલર. આની યાર પ્રોબ્લેમ એક જ છે, ટ્રાફિકમાં નીકળવું હોય ને આવડી ગાડી લઈને પાર્કિંગનો ઇસ્યુ બહુ ઝાઝો હોય. લગભગ સાત આઠ દિવસ પછી કદાચ હવે આજે કાઢીશ બહાર. આ છે ને આ આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ
Fried ice cream, fried ice cream.
આઈસ્ક્રીમનું માટે કોટિંગ છે.
Okay, chocolate coated.
કામ પતાવીને આમને પિકઅપ કરીને અમે લોકો હવે જાય છીએ કાવો પીવા.
જોઈએ સારો કાવો મળે છે કે નહીં.
હમ.
કાવો મને દો.
હા, જરીક નાખ, જરીક હો, બસ. કેવો લાગ્યો?
સારો એમ.
સો વર્ષની આયુષ્ય છે.
આવી ગયા અમે બે.
કોની?
મેં કીધું, મેં તું રી આવી કે નહીં હજી પર?
લે, બાપુજીએ કીધું નહીં તમને?
સો વર્ષની
અમે બે ચક્કર મારવા ગયા હતા.
મેં કીધું
હમ
એમને સો વર્ષની આયુષ્ય કોની છે, રિયાની કે મારી?
હજી હમણાં જ બોલી.
મેં નીચે જઈને તરત ફોન કર્યો તો બાપુજી આમ જાય છે, તો મને કે આ જાઓ.
સો વર્ષની આયુષ્ય એની છે કે મારી?
શું?
સો વર્ષની આયુષ્ય બેયની.
બેયની.
ઓહો હો, સરસ.
અમારા કરતા મોટા.
ઓહો હો હો. સવા અગિયાર વાગ્યા. તબિયત સારી છે?
હું તો સુઈ આ જોતી હતી અમિતાભ બચ્ચનનું, ત્યાં સુઈ ગઈ હતી. ડેડીએ બંધ કર્યું ત્યારે જઈ ગઈ. આ સેવું હોય, નીંદર આવી જાય મને. પછી પથારી પડી ત્યારે ન આવે.
તબિયત સારી છે ને?
તો બે સારી છે, તાવ ઉતરી ગયું,
હમ
જમી લીધું.
હમ.
ત્યાં છે ને રોજ સાડા બાર એક થાય ને એટલે ખબર નહીં કોક આવી જાય છે ઘરમાં. જોઈ લ્યો, જો જો છે ને, અડધી રાત્રે નાસ્તાના ડબ્બા ખોલવાની બેડ હેબિટ.
ત્રીસ બાર પચીસ એક્સપાયરી ડેટ નજીક આવી ગઈ છે, મારે પૂરું તો કરવું ને બધું.
પૂરું પૂરું કરવાની જવાબદારી કોની છે?
તું છે ને એમાંથી વીણા. જો નીચે સેવ છે, પછી ઉપર ફરાળી ચેવડો, સાબુદાણા નાખ્યા,
તમે કેની ટેમ્પટિંગ ડિશ બનાવો. હવે શું નાખશો એની ઉપર?
રતલામી આપણી ફેવરેટ.
બાપુજી રોજ વિચારે કે રોજ કોણ રાત્રે બહાર નાસ્તો કરવા આવે છે? આ
એમાં કાંઈ નવીન વાત નથી, હું એમના ઉપર જ ગયો છું.
મેં કોઈ બાપુજી અડધી રાત્રે જમતા નથી જોઈએ.
એ નથી ખાતા, એનું હુઈ જાય પછી. બાબુજી, તમે કોઈ દિવસ અડધી રાત્રે જમવા બહાર આવ્યા છો?
જમવાને નાસ્તો કરવા.
આગળ આવતા હવે નહીં.
હવે નહીં, પેલા.
મને એસી થાય પછી હું નહીં કરું. આ એ જે કહે છે ને હું કરીને બતાવીશ એક દી ખાધા હોય ને ત્યારે. તું હું કામ ખાવા માંડી? તું એમાં દેખાતી નથી, એમાં બધું કરે.
બાર વાગ્યા પછી, બાર વાગ્યા પછી સ્વાદ જ અલગ આવે છે ને કંઈક તમારે ખાવાનો. શું ખાધું? મેં સાબુદાણું ચાખ્યું તમારું.
ઓલું બહાર મૂકી દીધો તો ડસ્ટબિન.
મેં એમ થયું મારા ઘરવાળા એકલા એક્સપાયર વસ્તુ ખાય તો થોડુંક મારે ખવડાવવું જોઈએ ને એને. શું બહાર મૂકી દેવાનું?
હમ સુઈ જા તું હવે. શું છે તારે?
ટેમ્પટિંગ ડીશ ટ્રાય કરવાની છે.
નો ખવાય રાતે, નો ખવાય.
નો જ ખવાય તો રાત્રે, એ સાચી જ વાત છે.
તો તું શું કામ આવી ખાવા?
હું ચાખવા આવી હતી.
ચાખવાનું ન હોય કઈ.
એમ તમે તો ઢોસા ખાધા હતા ને, તો કેમ તમને ભૂખ લાગી ગઈ? અમે લોકો તો ઠીક છીએ હજી, કે અમે લોકો તો પૌવા બટેકા વાળા હતા.
અને ગયો હું બ્લોગ જે મારું કરું છું ને એ શૂટ કરું છું ને એ મારું કામ છે. હું ઠૂસવા હાટું નથી જતો, જમવા માટે હું શૂટિંગ નથી કરતો.
મને ખબર છે, પણ તમે પેટ ભરીને નહોતું ખાધું ને એમ.
ના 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 ના.
Okay, good. આટલું દિવસે નાસ્તાના ડબ્બા ખોલી તો મીઠું ન લાગે જેટલું અત્યારે લાગે, બોલો.
ચાલો, ફાઇનલી હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.